નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે, તેમજ ચોમાસું લાઈન બાબતે મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આગાહી મુજબ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ છે ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે, તેના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો, અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડ્યો. તો પૂર્વ કચ્છના ભાગો સુધી પણ જે વરસાદ સૌરાષ્ટ્રના ભાગોમાં હતો તે ગયો હતો અને ત્યાં પણ ખૂબ સારો વરસાદ પૂર્વ કચ્છના ભાગોમાં પણ છૂટો છવાયો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં મહારાષ્ટ્રના કાંઠાથી થોડી વધુ ઉપર આવી ગઈ છે અને સિસ્ટમ એકાદ દિવસની અંદર ગુજરાતના કાંઠે આવી જશે અને ત્યારબાદ ગુજરાતમાં આવવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે આવનારા ચાર દિવસ સુધી ગુજરાતમાં બધી જ બાજુ હળવો મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તે પહેલા ચોમાસું લાઈન બાબતે વાત કરીએ તો મિત્રો, છેલ્લે ઓગણત્રીસ મેના રોજ ચોમાસું લાઈન આગળ વધી હતી, મુંબઈના ભાગો સુધી ચોમાસું રેખા આવી ગઈ હતી, પરંતુ ત્યારબાદથી ચોમાસું લાઈન જે લાઈન છે તે આગળ વધી નથી. ત્યારે ખૂબ જ મોટા સમાચાર, છેલ્લા ચોવીસ કલાકની વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને આજે પણ સારો એવો વરસાદને કારણે આવનારી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થઈ જશે. સત્તાવાર રીતે હવામાન વિભાગ આ બાબતની જાહેરાત પણ કરી દેશે. એટલે આવનારી ચોવીસ કલાકની અંદર વિધિવત રીતે ચોમાસાનું ગુજરાતમાં આગમન થઈ જશે. તો મિત્રો, સાથે સાથે મધ્યપ્રદેશના ભાગો સુધી, છત્તીસગઢના ભાગો સુધી ચોમાસાનું આગમન થઈ જશે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો આજે પણ ખૂબ સારી શક્યતાઓ વરસાદની રહેશે. સિસ્ટમ હવે જેમ ઉપર આવશે તેમ વરસાદના વિસ્તારો વધતા જશે અને ગઈકાલે જે વિસ્તારમાં વરસાદ થયો તે વિસ્તારોનો પણ વારો આવશે, સાથે નવા વિસ્તારોનો પણ આજે વારો આવશે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો આજે અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ, કોઈક સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ વધશે. ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે. આ ભાગોમાં પણ હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહે અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદનું જોર ગઈકાલ કરતાં થોડું વધી શકે છે અને સૌરાષ્ટ્રના બધા ભાગોમાં આજે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહે અને અનેક સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળે, વાવણી લાયક વરસાદ પણ જોવા મળે. આમ જોવા જઈએ તો બધી બાજુ આજે શક્યતાઓ રહેશે છૂટાછવાયા વરસાદની. અમુક વિસ્તારમાં ઓછી શક્યતાઓ રહે, પરંતુ ત્યાં વરસાદ પણ ગતિવિધિ છે વરસાદની તે વધઘટ સાથે જોવા મળશે. એટલે બધી બાજુ સૌરાષ્ટ્રના ભાગોમાં આજે સારી શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં આજે સારી શક્યતાઓ છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, મહીસાગર આજુબાજુનો ભાગ છે તેમાં હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. કોઈ કોઈ સેન્ટરમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પણ જોવા મળી જાય. બાકીના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળે. કચ્છના ભાગોની વાત કરીએ તો દરિયાકાંઠાને લાગુ છે અંજાર, ગાંધીધામ, ભુજ, ભચાઉ સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. બાકીના ભાગોમાં પણ આગામી જેમ દિવસો પસાર થશે તેમ તેમ એ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ વધવામાં રહેશે. તો એકંદરે હવે આવનારા ચાર દિવસ છે તેમાં લગભગ ઘણા ખરા સેન્ટરો હશે જેમાં વાવણી લાયક વરસાદ થઈ જશે અને એક પ્રકારે સારો એવો વરસાદી માહોલ આ ચાર દિવસની અંદર જોવા મળશે. ત્યારબાદ પણ વરસાદની ગતિવિધિ સતત ચાલુ રહેશે, પરંતુ વિસ્તાર છે તેમાં આપણે આગાહીમાં જે અગાઉની આગાહીમાં જણાવ્યું છે કે અમુક દિવસે વરસાદનું જોર વધુ રહે, અમુક દિવસે થોડું ઓછું રહે, તે પ્રકારની વરસાદની ગતિવિધિ એકધારી ચાલુ રહે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો બંગાળની ખાડીમાં પણ બેક ટુ બેક સિસ્ટમ બનવાને કારણે આપણને અત્યારે શક્યતાઓ લાગી રહી છે બેક ટુ બેક સિસ્ટમ બનવાની. તો આને કારણે એક પ્રકારે સારો એવો વરસાદી માહોલ યથાવત રહે જૂન મહિનાના અંતિમ દિવસો સુધી તે પ્રકારની સ્થિતિ પણ બની શકે છે.